ચાલો મિત્રો, તો ફરીથી મારા Ladkvayavihatmaa channel પર તમારા બધા મિત્રોનું સ્વાગત છે. અને આજે આપણે જઈએ છીએ, શિવરાત્રિ થઈ છે તો આજે આપણે જઈએ છીએ માધર. માધરમાં ખૂબ સારો મહાદેવનો મેળો ભરાય છે મિત્રો. તો અહીંયા આપણે આજે મારા ઘરના અને મારી છોકરીને લઈને હું જાઉં છું માધર જોવા. માધર જવા માટેનો રસ્તો છે મિત્રો, વાઘોડિયાથી માત્ર ત્રણથી ચાર કિલોમીટર જેવું થાય છે. તો આપણે માધર આજે મહાદેવના દર્શન કરવા જઈશું. ત્યાં ખૂબ સારો એવો મેળો મેળો ભરાય છે. તો આપણે પણ આજે શંકર ભગવાનના દર્શન કરીશું, પ્રસાદી પણ લઈશું અને ખૂબ મજા કરીશું મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો મારી સાથે. તો ચાલો મિત્રો, આપણે માધર નજીક થવા આવી ગયા છે. તો મિત્રો જો આપણે માધર પહોંચી ગયા છીએ અને અહીંયાથી બજાર ચાલુ થાય છે. ખૂબ ઘણી એવી દુકાનો પણ લાગી છે. તો તમે જોઈ શકો છો, મારે દિયા અને દિયાની મમ્મી હવે જાય છે અંદર મંદિર તરફ.
બોલ,
અહીંયાથી લગભગ દોઢ કિલોમીટરનું દૂર છે મંદિર. તો તમે જોઈ શકો છો આજુબાજુમાં પણ લોકેશન. અહીંયા વાઘોડિયાથી તમારે આવવું હોય તો માત્ર ચાર જ કિલોમીટર થાય છે. તો મહાદેવનું ખૂબ સારું એવું મંદિર છે. એમના ટ્રસ્ટી પણ સારા છે, ખૂબ સારી સેવા આપી છે.
લેવા છે? લઈ લે,
તમે જોઈ શકો છો અહીંયા દુકાનો પણ કેવી બધી લાગેલી છે અને વ્યવસ્થાથી પોલીસ પણ ત્યાંના જ છે અહીંયા.
લખી લે.
અને ખૂબ સારી એવી વ્યવસ્થા છે. ગામ લોકોની પણ સારી એવી સભ્યતાવાળા લોકો છે. તેઓ ખૂબ સરસ બધાને સેવા પણ આપે છે.
ભાઈ, અહીંયા માધર બહુ સારો એવો મેળો ભરાય છે.
જોઈ શકો છો અહીંયા દુકાનો કેવી લાગેલી છે, તમે જોઈ શકો.
માસી ભજીયા બી ખાય છે.
તાપ પણ એટલે આજે ખૂબ હતો અને મહાદેવના મંદિરે આપણે જઈએ છીએ.
બંગડી લઈ લે. આગળ શું મોતીવારી આવે બંગડી?
તો વિડીયોમાં મારી સાથે બન્યા રહેજો. તો આજે ઘર બેઠા તમને મહાદેવના દર્શન કરાવીશ મિત્રો.
જો ભાઈ, અહીંયા બંગડી છે. આ કાકા પણ જો બધું ઓઢણી એમ વેચે છે. ફર્સ્ટ ક્લાસ
તો તમે જોઈ શકો કેવા કડકતા ધૂપ તાપમાં
સરસ મજાની બંગડી ને એવું બધું મળે છે અહીંયા.
દુકાનો લગાવી, સ્ટોલ લગાવીને બેઠા છે. પણ મારા ખ્યાલથી બે લાખ જેટલી દુકાનો અહીંયા આવેલી છે. બહાર ગામડેથી લોકો આવ્યા છે દુકાનો લગાવી અને નખથી માંડીને પગના માથાની ચોટલી સુધી અહીંયા બધી વસ્તુ મળે છે બજારમાં.
કેટલું આગું છે? જો ભાઈ, સરસ મજાના મંગળસૂત્ર અહીંયા સરસ મજાનું બધું મળે. જાઓ દે.
અહીંયા દુકાનો ખૂબ સારી લાગેલી છે બહેનો માટે, દીકરીઓ માટે.
હા, જાઓ ના લેવો.
અને આપણા નદીસરના ભાઈ પણ આપણને મળી ગયા, અશ્વિનભાઈ. અને એમને આપણે રામ રામ કર્યા, મળ્યા. તો ચાલો પાછા અહીંથી આપણે નીકળ્યા મંદિર તરફ.
અમૃત છે, બોર છે.
એ લોકો દર્શન કરીને આવ્યા હતા અને આપણે જઈશું મંદિર તરફ.
કેટલું આગું મંદિર લા?
તો જોઈ શકો જાત જાતના, વિવિધ જાતના અહીંયા વસ્તુઓ વેચવા માટે લોકોએ દુકાનો નાખી છે, સ્ટોલ પણ લાગ્યા છે.
જો ભાઈ, અહીંયા બધું સરસ મજાનું આવી ગયું છે. પાપડીનો લોટ તો આવે જ મારા ભાઈ, ગરમા ગરમ.
તમે જોઈ શકો ખાવા માટે ઠંડા પીણા, મકાઈ ડોડા, અહીંયા લોઢીઓ, તાવા બધું પણ મળે છે બજારમાં.
અહીંયા આવું બધું બંધ મળે છે. જો
દુકાનો આવી છે બહારથી.
કશું હવે એવું કરાવવાનું નહીં જરૂર.
કપડાં, ઓઢણી, ચશ્મા, પોકેટ, ચંપલ, ખૂબ સારી એવી દુકાનો લાગેલી છે મિત્રો.
કેટલું આગું મંદિર છે
તો આપણે અંદર જઈએ છીએ મંદિર તરફ.
ભાઈ?
ચાલો તમને બધાને પણ દર્શન કરાવીશ.
સરસ મજાનો અહીંયા મેળો ભરાય છે. પબ્લિક પણ
તો આપણે થોડા નજીક આવી ગયા છીએ. અહીંયાથી નજીક જ આવી છે. ત્યાં ડીજે પણ હતું, પણ ડીજે બંધ હતું એટલે સારું લાગ્યું.
જો પણ હું ભાઈ આવી ગયો છું અહીંયા
મેં પણ ડીજેવાળા ભાઈને મળીને કીધું કે થોડી વાર હું દર્શન કરી લઉં છું, તો મને પ્લીઝ દર્શન કરું ત્યાં સુધી કદાચ ચાલુ કરો તો પણ અવાજ ધીમો રાખજો, બાસ ના વગાડતા, કારણ કે આટલી બધી ભીડમાં તકલીફ થઈ જાય કોઈને પણ.
મેળામાં. સરસ મજાના બલૂન પણ અહીંયા મળે છે. આવી ભીડમાં હું જતો નથી, પણ આજે મસ્ત
એમ કરીને હું ચાલતો થયો. ડીજેવાળા ભાઈએ મારું માન પણ રાખ્યું. તો હું જ્યાં સુધી દર્શન કરવા ગયો ત્યાં સુધી ખૂબ સારું એવું નથી વગાડ્યું, એટલે મને પણ સારું લાગ્યું. અને મહાદેવના પણ દર્શન ખૂબ સારી રીતે મેં કર્યા. ન કે મને આટલી બધા ભીડમાં તકલીફ થઈ જાય, પણ મહાદેવની અસીમ કૃપા હતી મારા પર.
તમે જુઓ અહીંયા સરસ મજાનું બધું.
તે આ દેખો સામે મંદિર દેખાય છે હવે થોડું થોડું અહીંયાથી. તો આપણે આ આંબલો દેખાય છે, આંબલાથી સીધું જ મંદિર આવે છે. એનો ગેટ દેખાશે, થોડું કાપી નાખશું આપણે. જો આ ગેટ દેખાય છે. પબ્લિક તમે જુઓ ને મિત્રો, ખૂબ જ પબ્લિક ઉમટ્યું છે અહીંયા. આજુબાજુનું તમે જુઓ તો બહુ જ પબ્લિક હતું. અહીંયા ચકડોલો પણ આવી છે, નાના બાળકોને બેસવા માટે, મોટાને બેસવા માટે, તમે જોઈ શકો છો. અને આપણે મંદિરનો આ ગેટ આવી ગયો છે, તો અંદર પ્રવેશ કરીશું અને મહાદેવના દર્શન કરવાનો આપણે લાભ લઈશું આજે મહાશિવરાત્રિના દિવસે. અને તમને બધાને પણ દર્શન કરાવીશ, તો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. આ ગુતાલથી પણ અવાય છે અને આમ વાઘોડિયાથી અવાય છે, એટલે જરોદથી પણ આવી શકો છો તમે અહીંયા. અને આમ ડભોઈ બાજુથી પણ તમે આવી શકો છો. જો આપણે અંદર એન્ટર થઈ ગયા, ખૂબ સારો વિશાળ એવો અહીંયા જગ્યા છે, જે કોઈ પણ માણસને બેસવા ઉઠવામાં તકલીફ ના પડે. બાકી પબ્લિક તો તમે બહાર જોયું જ હશે, ઘણું પબ્લિક હતું આજે. પણ અંદર જગ્યા એટલી બધી છે, ટ્રસ્ટીઓ પણ અહીંયા બેઠા છે. હમણાં તમને વિડીયોમાં બતાવું ને આપણે અંદર બીજા ગેટની અંદર પણ એન્ટર થઈશું. અને આની અંદર મંદિર મહાદેવનું આવેલું છે. પણ આપણને થાક લાગી ગયેલો યાર, તો ચાલતા ચાલતા બોલવામાં થોડુંક જોઈ શકો છો આ મંદિર છે. અને અહીંયાથી લાઈન ભૈયા ખૂબ જ લાઈન પડી છે. આદમીની પણ લાઈન અલગ છે અને લેડીઝની પણ અલગ છે. તો આપણે અહીંયા કંઈક ઘૂસી જઈશું ને વાત કરીને. તો તમે જોઈ શકો કેટલી લાઈન લાગેલી છે મિત્રો. કમસે કમ બધા તો નહીં, પાંત્રીસથી મિનિટ લાગી ગઈ છે અંદર આવતા આવતા, એટલો ટાઈમ લાગે એટલી લાઈન છે.
પણ પેલો છે આગળ લાઈન પણ પેલી ઊભી થઈ ગઈ.
અહીંયાથી જોઈ શકો છો ભક્તોની ભીડ ખૂબ જ.
તમે જોઈ શકો છો મહાદેવનું મંદિર ખૂબ સરસ દેખાય.
આ મહાદેવનું મંદિર છે, તો અહીં જવાનું છે. આપણે અહીંયા લાઈનમાં છીએ, આપણે થોડું કાપી પણ નાખશું આમાં.
મોટા મોટા પણ મંદિરમાં જોઈ શકો લાઈન ચાલુ જ છે.
લે.
પ્રિયા પણ લાઈનમાં છે ઊભી. ફાઇનલી આપણે અંદર આવી ગયા, મહાદેવના દર્શન કરીશું. આ પોઠિયાના દર્શન કરી લો અને જોઈ શકો. મને તો એ મિત્રો અહીંયાનું ટ્રસ્ટી બહુ સારું લાગ્યું, મહંત પણ બહુ ખૂબ સારા છે. આપણે પરિક્રમા કરીશું બહાર. અને મેં થોડુંક વાત કરી હતી કે મેં યુટ્યુબમાં મારે આ વીડિયો બનાવીએ છીએ, તો મને ટ્રસ્ટીઓ અને ત્યાંના લોકોએ પણ સપોર્ટ કર્યો, ખૂબ સારું. મારે એમની સાથે વાત કરાવી હતી, પણ મને ખૂબ જ ગરમી લાગી ને તરસ લાગી હતી, એટલે અમે મહાદેવના દર્શન કરી. આપ જોઈ લો, નંદી મહારાજ છે. હવે અંદર તમને શિવલિંગના દર્શન થાય તો કરાવીએ, કારણ કે આપણે આગળ વાત કરી ચૂક્યા હતા એટલે. અને પબ્લિકને ડિસિપ્લિનમાં અંદર આવવા દેતા હતા. ભીડ તો ખૂબ જ છે બહાર, પણ અંદર ડિસિપ્લિનમાં લોકોને દર્શન કરવા આવવા દેતા હતા. પણ આપણે પણ અંદર જઈશું શૂટિંગ લઈને, કારણ કે શૂટિંગ કરવાની સખત મનાઈ હતી, છતાં પણ આપણને મહાદેવના દર્શનનો લાભ લેવા માટે ભાવિ ભક્તો જોઈ શકો છો આ શિવલિંગના દર્શન. હર હર મહાદેવ કોમેન્ટમાં લખી દેજો મિત્રો કે આજે શિવરાત્રિના દિવસે બધાને દર્શન થયા તેવી પ્રાર્થના કરીએ છીએ આપણે. જોઈ શકો છો ખૂબ જ સારા હાર ચડે છે અહીંયા, મહંત લઈ લે છે, કારણ કે જગ્યા ના રહે એટલું બધું ફૂલ જગ્યા થઈ ગઈ છે. અને મહંત લોકો દર્શન કરવા માટે આવી ચૂક્યા છે. અંદર જોઈ શકો તમે પબ્લિક એટલું બધું હતું મિત્રો કે તમે વિચારી ના શકો. ખૂબ જ. ને હું ચાલતો આજે દોઢ બે કિલોમીટર આવ્યો છું. મેં પણ ખૂબ દર્શન સારી રીતે કર્યા છે, પગે પણ લાગ્યા. તો ચાલો હવે આપણે દર્શન થઈ ગયા છે મહાદેવના. ઓમ નમઃ શિવાય. તો ચાલો આપણે જઈશું હવે અહીંયાથી બહાર. તો મિત્રો ખૂબ જ ભીડ હતી અને આવા ભીડમાં આપણે શૂટિંગ લીધું છે, તો મિત્રો એક લાઈક તો બને છે. અને અહીંના ટ્રસ્ટીઓ અને હું તો બધાનો આભાર માનું છું કે મને શૂટિંગ પણ લેવા દીધું. અને આ મહંત છે, ખૂબ સારા એવા છે, એમણે ખાસી વાત કરી. અને પબ્લિક તો ભૈયા ઘણી બધી હતી, તો મને ચાંદલો કરશે. ઉમેશની મમ્મીને કે તમે આગળ આવો, પણ પેલા બેન આવી ગયા એટલે એમને ચાંદલો કરી લેશે. તો મને તો ખૂબ જ ગમ્યું. તો કોઈ પણ મિત્રને હું એટલું જ કહું છું કે જ્યારે પણ તમે આવો માધર, તો અહીંયા મહાદેવના દર્શન કરજો. અને અહીંયા ટ્રસ્ટી પણ સારા છે, બધા સ્વયંસેવકો પણ સારા છે અહીંના. મને તો ખૂબ સારા લાગ્યા. અહીંયા પ્રસાદીની, ઠંડા પાણીની વ્યવસ્થા હતી, એટલે મને ખૂબ મજા આવી. તો અહીંયા જો ઉમેશની મમ્મીને ચાંદલો કરે છે, તો આપણે પણ ચાંદલો કરાવીશું હવે અહીંયાથી. તો આપણે તમે <clears throat> જોઈ શકો ઉમેશની મમ્મીને મહાદેવના ચાંદલો કર્યો, ખૂબ સારું મને લાગ્યું. અને હવે મને ચાંદલો કરશે, ઉમેશની મમ્મી શૂટિંગ ઉતારશે. ઓમ નમઃ શિવાય. ભાઈ સાહેબ તમે જોઈ લો, ખૂબ જ મજા આવી મને આજે. ને આટલી ભીડમાં હું ક્યાંય નથી જતો, પણ મને પણ મહાદેવનો ચાંદલો થઈ ગયો એવું ખૂબ સારું લાગ્યું મને. તો મિત્રો અહીંયાથી હવે આપણે બહાર તરફ જઈશું, કારણ કે બધાને ચાંદલાનું કામકાજ ચાલે છે મહારાજનું, મહંતનું, એટલે આપણે બહાર જઈશું અને ત્યાં જઈ અને આપણે ઘર તરફ હવે નીકળવાની કોશિશ કરીશું, બરાબર. તો બધા મિત્રો કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. આપણે સોલ લઈ લીધી છે હાથમાં. હજુ આપણા દિયાબેન બાકી રહી ગયા છે, જોઈ શકો. દિયાબેનને મહંતે બોલાવી, બેટા અહીંયા આય, તો એને પણ ચાંદલો કરશે. તો મને ખૂબ ગમ્યું, ખૂબ સારું એવું લાગ્યું મને. અહીંના લોકો, અહીં બધી વ્યવસ્થા મને ખૂબ ગમ્યું. પણ આ બેન આ શૂટિંગ આગળ બહુ આવે છે. આ જો વારે ઘડીએ ખૂબ જ એ બેન આવે છે, એમને શું લાગ્યું હશે ખબર નહીં, પણ લગભગ અમે શૂટિંગ ચાલુ કર્યું ત્યારના આગળ બહુ આવતા હતા. ચાલો મેં કીધું મહંત આપણે પ્રસાદી લઈશું અહીંયાથી ધરાવેલી, તો આપણે બધાને આજુબાજુમાં આપીશું. તો મિત્રો આપણે પ્રસાદી લઈ લીધી છે અને હવે અહીંયા સેલ્ફી લીધી છે. અને હવે આપણે બહાર તરફ નીકળશું.
હા,
જોઈ શકો તમે પબ્લિક અહીંયા મારા ખ્યાલથી ગણે ગણાય ના એટલું પબ્લિક છે અહીંયા, ખૂબ જ પબ્લિક હતું.
બંગડી લેવી લઈ લે. હા, એ લીધો.
તમે પણ તમે વિડીયોમાં બન્યા રહેજો.
લેવી છે? હે?
ત્યાં તમને બજારમાં મારે બતાવવું છે, જોઈ શકો છો આ બાજુમાં અમે જ્યાં રહીએ છીએ ત્યાં અંબે માનું મંદિર છે, ત્યાં તમને પણ દર્શન કરાવી લો. અહીંયા ગાર્ડન એટલું જોરદાર છે મિત્રો, ખૂબ સરસ મિત્રો. તો આ મને ખૂબ આનંદ આવ્યો અહીંયા, ગરમીમાં તમને રાહત મળે. આ આ મંદિર છે અંબે માનું, ક્યારેક તમને દર્શન કરાવીશ. આજ તો બસ પ્રસાદી લઈને અહીંથી નીકળશું આપણે, કારણ કે ખૂબ જ ભૂખ લાગી છે અને અમારી દિયાબેનને તરસ લાગી હતી, પાણી પીવે છે. અહીંયા પણ પાણીની વ્યવસ્થા છે. તો જો મારી દીકરી કહે છે હર હર મહાદેવ, તો એ પણ ખૂબ જ ખુશ હતી, તો મને ડબલ આનંદ થયો. તો ચાલો અહીંયાથી આપણે નીકળીશું આપણા રૂમ તરફ. તો મિત્રો બધાને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખી દેજો હર હર મહાદેવ. તો ચાલો મિત્રો આપણે હવે અહીંયાથી નીકળીશું આપણા રૂમ તરફ. તો સર્વભાવી ભક્તોને મારા અને મારા પરિવાર તરફથી હર હર મહાદેવ. અને આપણે આપણા રૂમ પર પહોંચી ગયા છીએ મિત્રો. આવ.